Hello family, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. અત્યારે રીલ શૂટનો પ્રોગ્રામ છે ને ખુશીનો લુક જોવો તમે, ન્યૂ મોમા બની
જય શ્રી કૃષ્ણ.
ને એનું બચ્ચું જોવો તમે, બતાવ તો. અમારું ઓલું નો હાલે બચ્ચું, એ બચ્ચું જરાક રાશિ થઈ ગયો હવે.
મોટો થઈ ગયો એ થોડો હાલે, હુવી નો કે અમારે રીલમાં એ રીતે હે
હું એને હુએ કે નહીં, એને હુરા હોય ને તો એ હુવે નહીં કઈ. આ ઘા જાઓ તમે બધા કહીશે,
ફસડાટી મારીને વહી જાય એમ.
આ વાહ હું કરતો લહરતો લહરતો જાય.
એ હૂતો હોય ને તોય આ રીલ એની હારે શૂટ ન થાય. અને મારે એ રીતનો કોન્સેપ્ટ છે કે આ તમે રીલ જોઈ લીધી બધાએ કે આ રીતનું છોકરું આ રીતે સૂતું હોય, એટલે અમે જો આ લાલિયાને લઈ લીધો, અમાર લાલિયો હે આ.
રીલ જોઈ લીધી હશે જ્યારે બ્લોગ આવશે. હા, લા લાલિયો હારો, લાલિયો શાંતિ જ પડ્યો રહી. અમારો ઓલો લાલિયો તો બહુ ચારારો થઈ ગયો હે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
હા,
લાગુ ને એવું મોમ એકદમ બધું સ્કાર્ફ બાપ ગોતવા પડ્યા અંદર, ક્યાંય મળતા નહોતા.
લાગે છે જ ને.
બે હાહુ
આ બધા પ્રેગ્નન્સી ટાઈમના બધા કાઢવા પડ્યા.
બધાય પછી મૂકી દીધા હોય ને હકેલી આગા પાછા તો બધાયને
હા,
આ આ આય નતો મળતું. મેં કીધું મારે આવું જ પહેરવું છે, જીન્સ તો હાલે નહીં.
આવું એક આ ફિટ થઈ જતું હતું ત્યારે, ખબર તું પહેરતી ત્યારે એકદમ આમ. અત્યારે કેવું આવું લાગે, માપનું નહીં મમ્મી, ખુલતું થઈ ગયું એમ કહેવાય, માપનું ન કહેવાય.
અત્યારે બરાબર માપનું થઈ ગયું. ના, ઈ આ આ બરાબર કહેવાય.
કાંઈ નહીં, હાલો હવે સૂટ પેલા પતાવી દઈ અને પાછો ઉડાઈ દેવાનો.
પછી પાછા મલિકા
આ આ આપણે એકેય વાર યુઝ થયું? અમારે ઉતો જ નહીં, ઉતો જ નહીં, કાંઈ વાંધો નહીં.
ત્યાં તો આરસી મોટો થઈ ગયો, એ હવે હુવે નહીં.
I love dad, I love you dad.
I love that.
કાંઈ વાંધો નહીં. હાલો, આ લાલીએ હુઈ ગયો જો, મોઢું આમ ખુલ્લું રાખ દો હો તારું.
લાલ્યો હુઈ છે એમાં. ખુશીને ગળામાં બે દિવસથી એને કાકડા થોડાક પેઇન થતા હતા, તો એના કાકડામાં એને હોજો આવી ગયો. હજી અત્યારે એને થોડોક થોડોક વધતો જાય છે એને પેઇન. તો કીધું કે હાલ હોસ્પિટલ બતાવતા આવી, તો અત્યારે બે જાય છે.
હમ
એને ગઈકાલે મોરી મોરી લાગતી હતી ને, તમે કહેતા હતા ને ખુશી દીદી એવું કે આમ મોરા મુરઝાયેલા મુરઝાયેલા લાગે કીધી, એના લીધે
પણ એના એ ખબર નહીં ગળાના હિસાબે એને આખું શરીર કળતર થવા માંડ્યું અત્યારે, અને નીંદર જ નથી આવતી.
કળતર થાવ ના, ગળાનો પ્રોબ્લેમ મને.
આજ સવારે એટલી વહેલી ઉઠી ગઈ ને વહેલી ઉઠીને કાંઈ નહીં ને તો હું બધું કામ માંડી કરવા.
હા,
બોલો
મેં કીધું આરામ કરને, તો કે મને નીંદર
આશીષ કે આરામ કરવાનો હોય ને ત્યારે તું આરામ કરતી નથી એમ.
કામ કરશે કીધું.
તો આજે સવારે બધું કામ પેકિંગ ને આ તે ને એ બધું કરવા માંડી ને બધું ભરવાનું હતું એ ભરવા માંડી, કેમ કે નીંદર ન આવે શું કરું? આજ બપોરે એવું નીંદર નથી આવતી. મેં હાલો ને અત્યારે બતાવી આવી એકવાર.
બતાવી બતાવી આવી એટલે એકવાર એમ હું એક દવા લઈ લે ને તો શાંતિ થઈ જાય ને હરખું થઈ જાય ફટ.
બહુ કળતર થાય હદ વગરનું. મને
કળતર એને એવું ન હોય, હું કાકડામાં એવું હોય, કાકડા પેઇન થાય ને એના લીધે એના લીધે શરીર.
મને કાકડા થાય ને મને એટલે મને હે ને તાવે આવી જાય ને કળતર ને એવું બધું થવાનું, માથું દુખે.
મને મને ઘણા વર્ષ પહેલા હે ને પ્રે આ પ્રોબ્લેમ હતો કાકડાનો ને એનો. હું નાનો હતો ને ત્યારે મને કાકડા બહુ વધી જતા, તો એ આ બે બાજુ હોય ને પેઇન થાય ને પછી એને એના લીધે મને તાવ આવે.
હમ
એક બે દી તાવ આવે, પાછી દવા લઈને એટલે પાછા ઉતરી જાય. પાછા બે ત્રણ મહિનામાં કોક વાર પાછું કંઈક કંઈક ખવાઈ જાય પીવાઈ જાય ને તો પાછા વધે. હવે મને નથી થતું, હવે બહુ સારું થઈ ગયું મને એ બાબતે, નકર પહેલાં તો બહુ થતું મને.
મને એવું તો કઈ નથી.
હાલ બતાવી આવી વેલા વેલા એટલે સારું થઈ જાય.
હમ મને ખબર ને એવું નથી, પણ મને ક્યારેક થયા હોય બહુ, એટલા બધાય નથી થતા એમ કે મહિને ને મહિને હાસીસ કે એ રીતે બે ત્રણ મહિને.
મને તો હું તો ના ના મને તો હતો પ્રોબ્લેમ પેલા કાકડા, હવે નથી. અચાનક મોટો થયો ને પછી હું આજે ખાવાનું બધું ચાલુ કરી દીધું. પેલા તો હું બહુ, હા એ વાત સાચી, એ ઉંમર નીકળી ગઈ, પણ એવી મોટી ઉંમર થતા એમ ઓલું વધારે ઓલું થઈ ગયું શરીર સારું એમ એટલે.
હવે ઉંમર ઈ નીકળી ગઈ એમ જા. સારું ને તમારું શરીર સારું થઈ જાય તો એટલું કાર છે.
હા
હાલો કાંઈ નહીં, જતા આવી. એ તમારે કોઈને આવો હિંચકો છે? અમારા આરસીવને છે. કેવો જો, મજા આવી, મજા આવી, મજા આવી હિંચકા ખાવાની.
કયો હશે બેઠા બેઠા
એને બહુ મજા આવે જો આ હિંચકા ખાવામાં.
ઘરનો હિંચકો હે
આ ઘરનો હિંચકો હે કા? આમ જો કેવો હે, આરામથી. હવે બંધ કરી દો એટલે રાળો રાળ કરશે. એક્સપ્રેશન બતાવો. કરો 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 કરો. મૂડમાં રાહ જોવે હમણાં એને ખબર. શું હિંચકો
કરો એ જો
નીચે જોવે, આમ આમ ક્યાં જોવે હવે, ક્યાં નીચે?
કરો એ.
અને હલતો કા નથી એમ જોતો હિંચકા. એ આમ જો ઊંચો થવા માંડ્યો. આ કર, આ પપ્પા ગલો છે. જો દાંત કાઢ્યા, જો જો દાંત કાઢ્યા હર્ષિવે.
હમણાં બધા કે હારું કેમ ઓછો આવે બ્લોગમાં, હારું રમવામાં જ બિઝી હોય.
હારું એની મોજ મસ્તીમાં છે બાય કઈ દે હારી.
હમ
બધા એમ પૂછતા હતા હારું દાંત આવ્યા તો હજી તો દાંત નથી આવ્યા અમારે કા.
ખરી વાત તો હોય, બેઠો બેઠો.
પેઢા ઓલા થઈ ગયા હે, હજી દાંતે કઈ ફૂટ્યો નથી.
હમ ઘણા દિવસ થઈ ગયા અને ઘણા બધાની કોમેન્ટો આવતી કે કે હમણાં ગેમ કેમ નથી રમતા, ફેમિલી ગેમ રમો મજા આવશે. તો આજે જો એક મસ્તીની ગેમ રમવાની છે, પણ ગેમ રમીને એ પહેલા આપણે ખુશીના હાલચાલ પૂછી લઈએ. ખુશી કેવું છે હવે દવા લીધા પછી?
સામે જ છું, નથી દેખાતું કે હાલચાલ પૂછી લે.
સારું હે ને? એમ હાલચાલ પૂછવા પડે અમારે બધાને, બધાય વતી મેં પૂછ્યા હાલચાલ.
સારું હે, દવા પીધી ને તે પછી ખબર ને અચાનક તાવ આવ્યો હતો ને તે પરસેવો પરસેવો હખે, એટલે મેં હવે તાવ ઉતરી ગયો, કળતર એકદમ સ્ટોપ થઈ ગયું, એટલે દવા સારી હે.
હા ઉતરી ગયો. હા દવા તો હારી જ હોય ને, દવા દવા હારી હે કે દવા મેળ.
દવા અમારે મને મેળે એવું ન હોય આશીષ, ઘણાઈને અમુક દવા ન લાગુ પડે ને એ ન લાગે.
હા એ અમુક એવું હોય બધાયને,
હું જ્યાં દવા લઉં ને મારા બેનપણીની દવા લાગુ જ નથી પડતી, બોલો.
બધાયને એવું જ હોય કે કે જે એમને અમુક ડૉક્ટરની દવા લાગુ પડતી હોય, બીજા કોકને બીજે ક્યાંક દવા ડૉક્ટરની દવા લાગુ પડતી હોય, એવું હોય.
એટલે મને અહીંયાની મેળે આવી જાય એમ. પણ ના અત્યારે સારું છે.
તમારે જો તને, તાર પપ્પાને અને ખુશીને ત્રણેયને એક જ ડોક્ટર, મારે જુદે.
એક જ ડૉક્ટરની દવા લાગુ. હા એવું હે, મમ્મીને એ ડૉક્ટર પાસે નો હાલે પાછું.
મમ્મીને ડોક્ટર
તો અત્યારે ગેમ પેલા રમીને પેલા તો એને બાજવાનું થઈ ગયું.
એટલે કહું દવા સારી છે.
બાજવાનું એના માટે થયું છે કે તપેલા માટે, ખુશીને મોટું
તપેલા તપેલા નહીં,
આ સાલિયા
કલા છાલિયા માટે.
સાલિયા નહીં, બકડિયા કયો.
કલાળા
બકડિયા કે લે, બસ બકડિયા.
જો હવે એમાં એવું છે કે આ મોટું છે આ, બરોબર?
હા, ને મારે જરાક નાનું હે તો એમ.
નાનું છે તો અમે બે બાજી હી કે આશીષ કે કે તારે મોટું છે ને મારે નાનું છે કે આ.
હા, તો કાંઈ વાંધો નહીં, હું નાના મકાવી લઈશ. ચાલ.
બરોબર.
હા.
કરવાનું એ છે કે બે ના આંખે છે ને રૂમાલ બાંધી દેવાનો છે અને આ ચીપિયાથી આ ગ્લાસને આંખું બંધ જ હશે ઓબ્વિયસલી, રૂમાલ બાંધી દે એટલે આ રીતે કરીને આમાં નાખવાના છે.
હમ. હા, નીચે બતાવ, આવી રીતે કરી.
બે ના કેટલા ગ્લાસ થાય, બરોબર? બે ને આઈ સ્ટોપ વોચ રાખી દઈશું આમાં, એટલે વાંધો નહીં.
ઓકે. હા, ઓકે.
જેના જેના જાજા ગ્લાસ થાય એ જીતી જાય.
ચાલો
જીતી જા હે.
ઓલી પ્રેક્ટિસ કરે.
હાલો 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 હાલો, તમે આંખું ખુલ્લી રાખી કરો.
કોણ? હું કાંઈ આખું ખુલ્લું નથી રાખ્યું.
ઓમાંથી રૂમાલ લઈ લ્યો.
હાલો, લઈ લઉં.
બોલો.
હાલો, ready?
હા, Ready.
Yes.
One two three start.
હાલો હાલો ને કીડી બની જાનમાં, એ પંખીડા પીરસે પકવાન, ચાલો ને કીડી બની જાનમાં.
Come on Khushi. આશીષભાઈ.
ઊંધા પડી ગયા છે.
આ પડી ગયા.
આમ હું હવે ટ્રીક એક અજમાવી જઈશે. એ બાપરે, આખા રીવને હાથ આવે નો હાલે.
આ તો દાંત આવે કાંઈ ના જેવા. આ મોઢા આગળ ખાવાનું પડ્યું, બીજે ફાફા મારવા જાય.
આ ખોલી.
મોઢા આગળ ખાવાનું પડ્યું
એ શું કરે ખબર હે?
નજીક લગાય છે.
તઈ
એમને આશીષ શું કરે ખબર હે?
હા,
ગ્લાસને પેલા હાથ લઈ ઈ હાથ લગાવી દે ચીપિયાવાળો,
આય હાથ નહીં હો.
હા, ક્યાં આમ કરું લે.
ચીપિયાવાળો, ચીપિયાવાળો,
ખોટું બોલો માં, આ રહી જોઈ લેજો તમે.
ચીપિયાવાળો હાથ પેલા હાથ લગાવી જોઈ લેવાનું કેવું હે ગ્લાસ.
આમાં કાંઈ કરતા નથી.
એક વાર તો આમ ચીપિયો તો અડવાનો જ ને મારો હાથ તો.
ના, તમે ગુયા આમ આમ હાથ કરી લ્યો, પછી આમ કરી લ્યો તો તો
હા, ના, કાંઈ કરતા નથી,
હા, એમ એમ
હુંય કરું.
કાંઈ નથી કરતો,
એમ કરે.
ખુશી, ફટાફટ વાતું પછી કર એમ કરીને તને હરાઈ દેશે.
કાંઈ કરતો નથી. હું જોવ જ છું, જો કરી જાય છે એક જ.
ફટાફટ ખુશી.
હા હા, અરે તને
લે ચોટી, પપ્પા ચીટિંગ કરે. એમ તો મારા હાથમાં આવે.
ઘણા લઈ ગયા.
લે લે, હુંય કરું તો તો ગુયા. લ્યો, હવે જો તમે માયદા
એ થયું બાબુ, તમારે તમારે દોઢ મિનિટ.
હા, હું હવે એ બે મિનિટ ઉપર થઈ ગઈ.
હાલો, બસ હવે સ્ટોપ.
ખોલો ખોલો ખોલ નાખો.
થઈ ગયું. બે મિનિટ આઠ સેકન્ડ થઈ ગઈ.
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
આહાહા, માલ મટીરિયલ ગણવામાં આવશે.
એને વધારે હે.
આ ગ્લાસ મારો હે ને.
એ ઈ હવે બધા નીચેના નહીં ગણવાના કાંઈ.
લે
આ બે, આ ત્રણ, આ ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, બાર.
નીચેના થોડા કરવાના.
આવી તમારે
અઢાર અઢાર.
હે.
હે? ના ના, આ ખોટા હે પપ્પા, હાવ ખોટા હે, હાવ ખોટા હે બે બે ખોટા.
જોઈ હા
આ ઉભા રહ્યો.
આ તમે બે મા દીકરો બાયડા અમને હરાવો.
છેલ્લા ચાર છેલ્લા ઉભા રહ્યો.
આટલે કઈ જોઈ નતું તે, આટલે કઈ જોઈ નતું.
છેલ્લા ત્રીસ સેકન્ડ ત્રીસ સેકન્ડમાં વધારે વહી ગયા હોય તમારા.
એમ નહીં, તે આમ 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 હાથ
આટલે
એકેય હાથ નથી લગાડ્યો.
અડ્યું તું.
હું એ ઊભી રહે. આ આ હે બરોબર, આમ અડ્યો અડ્યો, આમ હાથ અડ્યો પછી તો
અરે એ તો તો ખબર પડી જાય ગ્લાસ છે એમ. હું આમ હું આખું બંધ છે, મને આ ખબર પડે ગ્લાસ.
એ આમ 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 નતો કરતો.
કાંઈ કરતો નહોતો.
હાવ ખોટા બે હે ને, હામારો ને વાવ હો, હાવ ખોટા હો તમે બે.
હા ખોટા, હા હા ખોટા, હા ખોટા.
તમે બે ભાઈ એવું કરી કરીને ઓલું સહાનુભૂતિ.
એમ નહીં, ઉપર ઉપર
તમે જીતી
જો
એ આમ હું
નો જાય. જીતી ક્યાંથી જાવ?
મમ્મી મમ્મીજી
પપ્પાએ મને કહી દીધું.
હું હું આમ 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 કરતો
છોકરા છોકરાનું લીએ જોઈ.
ઈ તો માં તો છોકરાનું લે, પપ્પા તમે હારું મારું લ્યો.
તો. હાવ ખોટા બે મમ્મી, હાવ ખોટા હો આ બે, હાવ ખોટા.
હા ખોટા, બરાબર વીસ
આ છેલ્લે છેલ્લે એને ઓલા આમ બધા કરીને નાખ્યા ને આને.
ઓલું
નહીં ખાયો તા પણ હતું તો બરાબર જ
ના નહોતા નહીં ખાય એમ.
તો તો તો
હતું તો બરાબર જ બેટા.
ચીપિયો
ઓકે, કઈ વાંધો નહીં.
હા
ડીગી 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 ડમ ડમ ડીગી ડીગી. આરસી જોવે કે આ લોકો કરે શું.
કાંઈ આરસી મમ્માએ ચીટિંગ કરી હો.
હાલો હાલો, હવે મમ્મી ને પપ્પા નો વારો.
મમ્મા ને દાદા એક સરખા થઈ ગયા. એક મિનિટ, તું મારી ભેગું ને. હા, હું બેવું જ છું. આ વખતે હે ને મોટા રેફરી આવી ગયા હે.
જો પપ્પા ને મમ્મી બેસી ગયા હે.
આ વખતે રેફરી એટલે કોઈએ ચીટિંગ કરવી નહીં, નકર આરસી ને સિસોટી વગાડશે ફૂ કરીને.
હા હો, સિસોટી બગાડશે.
હાલો રેડી ને આરસી? એ આરસી હશે. હાલો આરસી ને મજા આવી ગઈ.
આરસી ને મજા આવી.
કઈ છે કે આ બધા એવું કરે કે આ તો પહેલી વાર જોયું મેં.
હાલો, આપણને કેટલી બે મિનિટ મળી હતી ને, એટલે મમ્મી ને પપ્પાને બે મિનિટ આપવાની, બરોબર?
ઉભા રહ્યો, આપને બે મિનિટ. હા પપ્પા, ડાબોળી જમોળી.
પપ્પા જો, પપ્પા ઓલી બાજુ.
અરે ડાબોડી જમણોડી ગમે એ બાજુ હાલ.
હાલો રેડી, એક બે ત્રણ સ્ટાર્ટ.
મમ્મી રેડી? એ કાગડો બોલ્યો રે કાકા.
આ ચીપિયો દબાવવો પડે મમ્મી, તો અહીંયાથી છૂટે.
આહા, ઓયા આવી ગયો છે ભાઈ એક. કામકાજ જોરદાર ચાલુ ને આરસી મોજ કરે હે, ગેમની મજા માણે હે. બાકી
પણ મમ્મી ચીપિયો તો ખોલ. આ એમ પછી ચીપિયો છોડાય.
બીજે વઈ જવાય મમ્મી, બીજે વઈ જવાય.
આ આ અરે વાહ, આ બરાબર.
પપ્પાની ઝડપ અત્યારે હારી હાલે હે.
પણ ચીપિયો બંધ કરાય, બંધ કરાય પછી ઉપાડાય.
હા, કપડા હુકવો હોય ત્યારે નથી બંધ કરતા.
હા તો તને તમને કેવું પડે.
મને ખબર હે ને.
હા એમ બરોબર, મમ્મીની ગાડી હારી જાય હે.
મમ્મીની ગાડી બરોબર હે, પપ્પાની ગાડી બરોબર હે.
જો મમ્મી ને પપ્પા શાંત હે ને એટલે બધા પાડતા ને આપણે બધા ગ્લાસ ને ઊંધા વારી દીધા.
પપ્પા ચીપિયો બંધ કરો તો જ આવે. બંધ નથી કરતા તમે બે છે ને એમને.
હા હા હા, આયલું હો હવે.
બંધ કરો, બંધ કરો ચીપી. હા એમ પપ્પા જો હવે હવે પપ્પાનું ગાડું આવ્યું.
જો આયા આટલું ભરાણું છે હવે. અને હા,
આ બંધ કરો પપ્પા, આ એમ બંધ કરો તો આવે.
મમ્મી અડે હો.
ના રે ના,
પણ એ તો પડી ગયા તો
લે
હાલો રે હાલો. આચી કોણ જીતશે, દાદા કે બા?
હાલો હાલો, જલ્દી જલ્દી, કોણ જીતશે આ જંગ?
શું લાગે તમને? કઈ બોલાય? કેટલું ભરાણું?
આ એ હારું હોય અત્યારે છેલ્લે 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 છે.
ઓહો, આયા હે એમ.
ભાઈ જા ભાઈ જા ભાઈ જા, પપ્પાએ છેલ્લે છેલ્લે હારા ઓલા લઈ લઈ લીધો. હાલો મમ્મી ફટાફટ.
ફટાફટ લઈ તો આઈ.
આ અરે વાહ વાહ.
આચી કોણ જીતશે, બા કે દાદા?
હાલો કેટલા?
ક્યાં કણે પડ્યા ઈ જોવા જોઈએ ને બધાય.
આ નવ આઠ સાત છ પાંચ ચાર ત્રણ બે એક, સ્ટોપ
મમ્મી ઈ દેખાઈ જાય તો તો મમ્મી બસ પૂરું. હાલો ગણતરી મારો, ગણતરી.
stop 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 stop. ગણતરી મારો, બેને હરખા જ છે.
બે ને એટલા જ લાગે હો, હરખા જ લાગે.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર ને ચૌદ.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ.
લે, પપ્પાને હું એ બે વધી ગયા.
એટલે મમ્મી તગારું મોટું હોય ને જીતી જાય એવું એવું હોય, એવું હોય મમ્મી, સાચું
આઠ પપ્પા જીતી ગયા. કાંઈ એવું ન હોય હો. તગારાનું પપ્પા ખોટે ખોટું નામ દીધું હે.
એવું થોડું હોય, એવું થોડું હોય લે તગારું, એવું થોડું હોય.
સાચું કે એવું હોય ને.
એ કાના, હું હારી જાઉં.
તગારું આખું ભરાઈ ગયું હોય, સરકાર નીકળ્યું તો બરોબર. હાલો
એ કાના, હું
હા,
હા,
હારી ગઈ.
તેર તેર ચૌદ ચૌદ માં શું થાય?
ના ના એવું જ હોય, સાચું કે તો એવું જ હોય.
મારી ચૌદ થયા.
મમ્મી બે ખાટી ગયા, પપ્પા બે હારું વયા ગયા.
તમે તો હારો બે ચીટિંગ કરી ગયા ને અમે હારી ગયા.
કાંઈ એ પપ્પા આપણે ક્યાં ચીટિંગ કરી બોલ?
કઈ ચીટિંગ નથી કરી હો, ખોટું ન બોલ.
પપ્પા બિચારા કાંઈ હા એવા ધીરે ધીરે રહેતા, મારે તો મારું નામ દઈ દીધું.
અમે અમે તો હસી છીએ, આ તો હરખા થાય.
એ અર્ચિવ, હા તમે બધા હારી ગયા.
એ હાજી સાચું કે ચીટિંગ કર્યું તો અમે.
ના નકર તો રેફરી સિસોટી માં આવી હોય.
હા, ઈ વાત સાચી છે.
સિસોટી નહોતી મારી કા?
હા,
ચાલો બધા બાય બાય કરી દ્યો હવે.
હા,
હાલો બધાને બાય બાય.
બાય
ને
કરી દ્યો બાય
બાય.
આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો વ્લોગને ફટાફટ લાઈક કરી દ્યો, શેર કરી દ્યો.
બાય.
તો ચાલો બધાને બાય બાય, મળીશું નેક્સ્ટ વ્લોગમાં.
બાય.